નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. bhavnagar માં ડબગરવાળી શેરીમાંથી રૂપિયા 19 લાખની કિંમતના ડ્રગ્સના જથ્થા સાથે બે શખ્સ ઝડપાયા બાદ પોલીસે ડ્રગ્સની હેરાફેરીમાં સામેલ વધુ એક શખ્સની dharapakad કરી છે. એસઓજી પોલીસે શહેરની ડબગરવાળી શેરીમાંથી હનીફ સુલતાનભાઈ બેલીમ અને સમીર યુનુસભાઈની રૂપિયા 19,80,000ની કિંમતના drugs સાથે dharapakad કરી હતી. ડ્રગ્સના કારોબારમાં વડવા વિસ્તારમાં રહેતા સલમાન સમીરભાઈ પીરાણીનું નામ ખુલ્યું હતું. પોલીસે સલમાન પીરાણીની dharapakad કરી કાયદેસર કાર્યવાહી હાથ ધરી છે.